I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ગુજરાતની બોર્ડર પર આવેલા દાદપુરી ધામ ખાતે ઇન્દ્ર ભગવાનના ખેતરમાં બોર મુકતા ધરમની ધાર એટલે કે ગંગા ખડકી પાણી રેલમછેલમ જોવા મળ્યું. મળતી માહિતી મુજબ તારીખ આઠ છ બે હજાર પચીસના રોજ ઝાલોદ તાલુકાના ઢાઢિયા ગામના મહંત શ્રી સુરસિંહભાઈ અને બાડા સીમડા ના રહીશ શ્રી શાંતિલાલ અને સરપંચ શ્રી કાળિયા લખમણપુરની સાથે અન્ય મહાનુભાવોની હાજરીમાં પરમ પૂજ્ય ભારેવસ્વરસિંહ મહારાજના હસ્તે નવીન બોર મોટર ઇન્દ્ર ભગવાનના ખેતરમાં મોટર ચાલુ કરતા ધરતીમાંથી ગંગા માતા ખડકી હતી અને આખા ખેતરમાં પાણી રેલમછેલમ જોવા મળ્યું હતું. જમીનમાંથી ખડકતા પાણીની કંકુના ટીલા અને દીવાથી વધામણાથી વધાવી લેવામાં આવ્યા હતા અને કાયમી ગંગા આવી ખડકતી રહે અને બહારથી આવતા ભક્તો, સંતો, મહંતો અને પીવાના પાણીની વ્યવસ્થા બની રહે એવા સૌના આશીર્વાદ આપ્યા હતા. આમ પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજના વચન અને આશીર્વાદથી ઇન્દ્ર રાજાની મહેર જાગતા જમીનમાંથી પાણીની ધારો ફૂટી હતી અને પીવાલાયક પાણી અને ખેતીલાયક પાણી જોવા મળ્યું હતું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.